ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ શ્રી લલિતાંબિકાય નમઃ. આજના લલિતા સહસ્ત્રનામના અર્થના રસાસ્વાદના વિડીયોમાં આપણે શ્લોક 16થી 20 સુધીના શ્લોકનો અર્થ સમજવાનો પ્રયત્ન કરશું. પહેલાં હું શ્લોકનું પઠન કરીશ અને ત્યારબાદ અર્થ જોવાનો પ્રયત્ન કરશું. તો 16મો શ્લોક છે. અરુણારુણકૌસુંભ વસ્ત્રભાસ્વત્કટીતટી રત્નકિંકિણિકારમ્ય રસનાદામભૂષિતા. અરુણારુણકૌસુંભ વસ્ત્રભાસ્વત કટીતટી એ આખું એક નામ છે. એમાં એમ કહે છે કે કસુંબીના રંગથી પણ લાલાશવાળા વસ્ત્રથી જેનો કટી પ્રદેશ શોભે છે તેવા માતા લલિતા. હવે લાલ રંગ છે એ રજોગુણનો દ્યોતક છે અને લલિતા દેવી જે છે એ વિશ્વની રચના કરનારા છે, એટલા માટે એને લાલ રંગ સાથે વધારે પ્રીતિવાળા બતાવ્યા છે. અમને શરીરના ભાગ ત્રણ બતાવ્યા છે. શરીરનો ઉર્ધ્વ ભાગ એ સત્વગુણનો દ્યોતક છે, મધ્ય ભાગ રજોગુણ અને અધોભાગ એ તમોગુણ બતાવે છે. એવી રીતે વસ્ત્ર શરીરના મધ્ય ભાગમાં હોય એટલે અહીંયા રજોગુણની વધારે બતાવી છે. ત્યાર પછીનો શબ્દ છે રત્નકિંકિણિકારમ્ય રસના દામભૂષિતા. રત્નોની નાની નાની ઘૂઘરીઓવાળા કંદોરાથી શોભિત કમર એટલે કે કટી પ્રદેશવાળા. પરાંબા જે છે એ પરબિંદુ સ્વરૂપિણી છે અને એ અસંખ્ય નાદોથી વિભૂષિત છે અને અસંખ્ય નાદોથી વિભૂષિત થઈને વિશ્વના ઘટઘટમાં રમણ કરે છે, એટલા માટે એને આવું નામ આપ્યું છે કે રત્ન કિંકિણિકા રમ્ય રસના દામભૂષિતા, રત્નોની નાની નાની ઘૂઘરીઓવાળા કંદોરાથી શોભિત કમર એટલે કે કટી પ્રદેશવાળા. ત્યાર પછી 17મો શ્લોક જોઈએ. કામેશ જ્ઞાત સૌભાગ્ય માર્દવોરુદ્વયાન્વિતા માણિક્ય મુકુટાકાર જાનુદ્વય વિરાજિતા. એક પછી એક દેવીના અંગોનું અને એની સુંદરતાનું વર્ણન કરી રહ્યા છે.
કામેશ જ્ઞાત સૌભાગ્ય માર્દવોરુ દ્વયાન્વિતા. અહીંયા દેવીના નિતંબની વાત કરી છે. તેમના બે નિતંબની સુંદરતા અને કોમળતાનું જ્ઞાન માત્ર કામેશ્વર શિવ જ જાણી શકે છે. કામેશ જ્ઞાત, કામેશ એટલે કામેશ્વર શિવ, એ જ એમની સુંદરતાનું જ્ઞાન જાણી શકે છે. અર્થાત દેવીની કોમળતા એટલે કે એના જ્ઞાનનું સૂક્ષ્મ તત્વ, જેનું સૂક્ષ્મત્વ છે, એ જ્ઞાન યોગેશ્વર કામેશ સિવાય અન્ય કોઈ જાણી શકે નહીં, એવો અહીંયા ભાવ બતાવ્યો છે. ત્યાર પછીનું નામ છે માણિક્ય મુકુટાકાર જાનુદ્વય વિરાજિતા. હવે અહીંયા દેવીના ઘૂંટણની વાત કરી છે કે માણેકના મુકુટના આકારના લાલ વર્ણના સુંદર જેના ઘૂંટણ છે એવા દેવી લલિતા. મુકુટ આકાર એટલે ઉપરથી ઉપસેલા અને નીચેથી નાના થતા જાય એવી જાતના માણેકના મુકુટના આકારવાળા લાલ વર્ણના સુંદર જેના ઘૂંટણ છે. દેવીનું સર્વાંગ સુંદર વર્ણન, સર્વાંગ એનું રક્તવર્ણ જ બતાવ્યું છે, એટલે સર્વાંગ સુંદરતાનું અહીંયા વર્ણન કર્યું છે. ત્યાર પછી 18મો શ્લોક જોઈએ. ઇન્દ્રગોપ પરિક્ષિપ્ત સ્મરતૂણાભજંઘિકા ગૂઢગુલ્ફા કુર્મપૃષ્ઠ જયિષ્ણુ પ્રપદાન્વિતા. ઇન્દ્રગોપ પરિક્ષિપ્ત સ્મરતૂણાભજંઘિકા. અહીંયા દેવીની જાંઘો એટલે સાથળનું વર્ણન છે કે ઇન્દ્રગોપ મણીથી જડેલા કામદેવના ભાથા જેવા જેના સાથળ છે. સ્મરતૂણાભ, સ્મર એટલે કામદેવ અને એનું જે શસ્ત્ર રાખવાનો જે જથ્થો હોય એના જેવા એવા ઇન્દ્રગોપ મણીથી જડેલા લાલ રંગના, ઇન્દ્રગોપ એટલે લાલ ચમકીલો કીડો, એટલા માટે એવા એના સાથળ છે. તો દેવીનો અધોભાગ પણ જ્યોતિષામ જ્યોતિઃ એટલે પરમ જ્યોતિનો બોધક છે એવું અહીંયા બતાવ્યું છે. ત્યાર પછીનું નામ છે ગૂઢ ગુલ્ફા. એની પગની પિંડીઓ પણ ગૂઢ એટલે માંસયુક્ત અને ભરાવદાર છે. સંપૂર્ણ દેવીનું વર્ણન ખૂબ સુંદરતાપૂર્વક કરેલું છે. ત્યાર પછી છે કુર્મપૃષ્ઠ જયિષ્ણુ પ્રપદાન્વિતા. ગૂઢ ગુલ્ફ થઈ ગયું, પછી કુર્મપૃષ્ઠ જયિષ્ણુ પ્રપદાન્વિતા. પ્રપદાન્વિતા એટલે દેવીના પગના પંજા એ કેવા છે? તો કુર્મપૃષ્ઠ જેવા.
કાચબાની પીઠ કરતાં પણ મજબૂત અને ચળકતા એવા દેવીના પગના પંજા બતાવ્યા છે. ત્યાર પછી 19મો શ્લોક જોઈએ. નખદધીતિ સંછન્ન નમજ્જનતમો ગુણા પદદ્વય પ્રભાજાલ પરાકૃત સરોરુહા. નખદધીતિ સંછન્ન નમજ્જન તમોગુણા. અહીંયા દેવીના નખનું વર્ણન છે. તો નખ કેવા છે કે જેના નખના કિરણોનો પ્રકાશ નમન કરનારાઓના તમોગુણનો નાશ કરે છે. અર્થાત જે દેવીને નમન કરે છે એને અતિ તેજસ્વી નખમાં પોતાનું સ્વાત્મરૂપનું દર્શન થાય છે અને અજ્ઞાનરૂપી અંધકારનો નાશ થાય છે. એટલે અહીંયા શરણાગતિના ભાવની વાત કરી છે કે દેવીની શરણાગતિ સ્વીકારો, પંચદશાક્ષરી મંત્રથી એની ઉપાસના કરો અને સિદ્ધિ મેળવો તો શરણાગતિથી સ્વાત્મજ્ઞાન થાય. અને એ રીતે એનો ભાવ બતાવ્યો છે કે દેવીના ચરણમાં જે માથું નમાવે અને જે એને શરણાગત થાય એનો અજ્ઞાનરૂપી અંધકારનો નાશ થઈ અને એને સ્વાત્મ જ્ઞાન થાય છે, સ્વાત્મ સ્વરૂપનું જ્ઞાન થાય છે. ત્યાર પછીનું નામ છે પદદ્વય પ્રભાજાલ પરાકૃત સરોરુહા. બંને ચરણોની સુંદરતા કમળોની શોભાને પણ પરાસ્ત કરે છે. પદદ્વય બંને પગો એ પરાકૃત સરોરુહા, સરોરુહ એટલે સરોવરમાં ઉગતા કમળો, એની શોભાને પણ પરાસ્ત કરે છે. એટલે કમળ કરતાં પણ બંને ચરણ સુંદર અને શોભિત છે એવો અહીંયા અતિશયોક્તિ અલંકાર આપેલો છે. પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ એમ કહેવા માગે છે અહીંયા વિવેચક કે કમળ એ અવિદ્યાનું દ્યોતક છે. તેથી દેવીના વિદ્યાપાદ અને આનંદપાદ એ બે પદદ્વય એ એની સામે અવિદ્યાની સામે, અવિદ્યા એની સામે તુચ્છ છે, કમળ એની સામે તુચ્છ છે. કમળરૂપી અવિદ્યા એ દેવીના વિદ્યાપાદ અને આનંદપાદ જે જ્ઞાનની વસ્તુઓ છે એનાથી એ તુચ્છ છે એવું આધ્યાત્મિક અર્થમાં બતાવે છે. ત્યાર પછી 20મો શ્લોક જોઈએ. સિંજાન મણિમંજીર મંડિત શ્રીપદાંબુજા મરાલી મંદગમના મહાલાવણ્ય શેવધિ.
અહીંયા દેવીના નુપુરની વાત કરી છે. સિંજાન મણિમંજીર મંડિત શ્રી પદાંબુજા, ઝંકાર કરવાવાળા લાલ રત્નથી જડિત નુપુરોથી જેના ચરણ શોભે છે એવા શ્રી લલિતા દેવી. હવે ધ્વનિ અને નાદથી જ સંસારનું સંચાલન અવિરતપણે ચાલ્યા કરે છે અને દેવી સતત સંસારનું સંચાલન કરે છે, એટલા માટે એને આવી રીતે એનું વર્ણન કરેલું છે કે જો દેવીનું ચલાયમાન ગતિ એની અટકી જાય, એમના પાયલનો ઝંકાર અટકી જાય તો સૃષ્ટિનું કાર્ય અટકી જાય, અર્થાત પ્રલયના સમયે ધ્વનિ શાંત થઈ જાય. માટે જ કહે છે કે દેવીના ચરણ છે એ નાદકલાથી વિભૂષિત છે. સતત સૃષ્ટિનું સંચાલન એટલે દેવીનું સતત ચલાયમાન રહેવું અને સતત એમના નુપુરનો ઝણકાર હોવો, એવી ભાવના અહીંયા બતાવી છે. ત્યાર પછી બતાવ્યું છે મરાલી મંદગમના. મંદગતિ દેવીની બતાવી છે અહીંયા. મરાલી એટલે હંસની જેમ મંદ મંદ ગતિથી ચાલનારા. સામાન્ય રીતે મંદગતિ બતાવવા માટે ગજગામિની કે મત્તગજગામિની કે એવી ઉપમા અપાતી હોય છે, પણ અહીંયા હંસની ઉપમા આપી છે. એટલે આધ્યાત્મિક સ્તર પર એને બતાવ્યું છે કે સાધક જ્યારે પરબ્રહ્મની સાધનાની ટોચ પર હોય છે ત્યારે તેના શ્વાસોશ્વાસની ગતિ એ હંસ ગતિ કહેવાય છે. સોહમ હમ સહ એવી રીતે તે શ્વાસ એના થતા હોય છે અને તે બ્રહ્મમય પદને પામે છે. અને પરાંબાની જે ચાર પરિસ્થિતિ બતાવી છે એમાં એક પિંડ સ્થિતિ એટલે કુંડલીની, પછી પદ એટલે સકલાંતરાત્મા રૂપ, સર્વ અંતરાત્મા રૂપ એ હંસરૂપ બતાવ્યું છે. એટલે દેવી પોતે જ હંસરૂપ છે. ત્યાર પછીનું છે રૂપ એ બિંદુ રૂપ અને રૂપાતીત એટલે અનંત ચેતનાનું ચિન્મય રૂપ. એવી રીતે દેવીના ચાર પરિસ્થિતિ બતાવી છે. એની અંદર એક આવે છે હંસ સ્વરૂપ. પછીનો શબ્દ છે મહાલાવણ્ય શેવધિ. તો મહાલાવણ્ય સુંદરતાનો અખૂટ ભંડાર, વિશ્વપ્રેમની મૂર્તિ સ્વરૂપ કામેશ્વરી લલિતાંબા એને બતાવ્યા છે. મહાલાવણ્ય શેવધિ, સુંદરતાનો ભંડાર રૂપ છે લલિતા માતા.
તો સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ રૂપે સમગ્ર વિશ્વને પોતાની સુંદરતાથી ઓતપ્રોત કરીને સાધક કે ઉપાસકની નકારાત્મકતાને એ દૂર કરે છે. અને એવા સાધક એ જ્યારે પંચદશાક્ષરી વિદ્યાથી તત્વમસીને જાણી લે છે ત્યારે તુચ્છમાં તુચ્છ વસ્તુમાં પણ એને સૌંદર્ય જ દેખાય છે અને સૌંદર્ય જોઈને એ આનંદ પામે છે. તો એટલા માટે જ શ્રુતિમાં પણ કીધું છે કે આનંદમ બ્રહ્મણો વિદ્વાન ન બિભેતિ કદાચનેતિ. બ્રહ્માનંદ મેળવનાર અને જાણનાર કદી ભયને પામતો નથી. એટલે સતત સૌંદર્યમય વર્ણન, લાલિત્યમય વર્ણન એ બધું લલિતા માતાનું આપ્યું છે અને એવી રીતે એ પ્રેમથી જ બધા ભક્તોને બ્રહ્મજ્ઞાન સુધી પહોંચાડે છે. તો અહીંયા આપણે આટલા શ્લોકનું કરીને વિરમીએ છીએ. આગળના શ્લોકનું અન્ય વિડીયોમાં જોશું. ત્યાં સુધી જય અંબા, જય મા લલિતા.